નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. જામનગર અને જૂનાગઢ આજના બજાર ભાવ, તારીખ 30/5/2025 અને શુક્રવાર. મિત્રો, આ ભાવ 20 કિલો દીઠ છે. આપ નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો દરરોજ ભાવ મેળવવા માટે. પહેલાં જામનગર માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો એરંડા 1050થી 1215, ચણા 1080થી 1114, કલંજી 1310થી 3610, અજમા 1140થી 2525, ધાણા 750થી 1330, મગ 1300 રૂપિયાથી 1650, મગફળી જાડી 900થી 1050, મગફળી ઝીણી 800થી 1135, કપાસ 1100 રૂપિયાથી 1525 રૂપિયા અને જીરુનો ભાવ 2500 રૂપિયાથી 3990 રૂપિયા. હવે જૂનાગઢ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો ઘઉં 470 રૂપિયાથી 530 રૂપિયા, ચણા 950 રૂપિયાથી 1079 રૂપિયા, તુવેર 1140થી 1386 રૂપિયા, મગ 1320 રૂપિયાથી 1650 રૂપિયા, ધાણા 1150થી 1332 રૂપિયા, સોયાબીન 750થી 961 રૂપિયા, તલ 1400 રૂપિયાથી 2018 રૂપિયા 58 રૂપિયા, મગફળી જાડી 900 રૂપિયાથી 1200 રૂપિયા, મગફળી ઝીણી 900 રૂપિયાથી 1118 રૂપિયા, જ્યારે જીરુનો ભાવ 3300 રૂપિયાથી 3880 રૂપિયા રહ્યો હતો. આ હતા જૂનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ.